નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મારી પાછળ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એક અંતિમ યાત્રાના દ્રશ્ય છે. આ અંતિમ યાત્રામાં ઉમટી પડેલો આ મોટો માનવ મહેરામણ જોઈને કદાચ તમને એવું થતું હશે કે આ કોઈ દેશના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ જેવા કોઈ મહાન હસ્તીની અંતિમ યાત્રા હશે, પરંતુ દર્શક મિત્રો, આ ન તો કોઈ દેશના વડાપ્રધાનની અંતિમ યાત્રા છે કે ન તો રાષ્ટ્રપતિની અંતિમ યાત્રા છે. આ અંતિમ યાત્રા છે એક સામાન્ય પરિવારમાં જન્મેલા અને સતત અપમાનોના ઘૂંટડા સહન કરીને પોતાની શૈક્ષણિક કારકિર્દીના કારણે એક ઉચ્ચ સ્થાન સુધી પહોંચનાર અને દબાયેલા કચડેલા વર્ગને ઉપર ઉઠાવીને તેને સમાજમાં સમાનભેર જીવવાનું ઇંજન પૂરું પાડનાર દેશના પ્રથમ કાયદા પ્રધાન, ભારતીય સંવિધાન સમિતિના અધ્યક્ષ, અનેક પુસ્તકોના લેખક અને એક સામાજિક ચળવળકાર, એક આર્થિક નિષ્ણાંત એવી બહુમુખી પ્રતિભા ધરાવનાર ડોક્ટર ભીમરાવ આંબેડકરની અંતિમ યાત્રાના દ્રશ્ય છે. દર્શક મિત્રો, આજે આ ડોક્ટર આંબેડકરની અંતિમ યાત્રાના દર્શન અમે આપને કેમ કરાવી રહ્યા છે? તો આજે ડોક્ટર આંબેડકરની નિર્વાણ દિવસની જયંતિ છે. ઓગણીસો છપ્પનની છઠ્ઠી ડિસેમ્બરના રોજ ડોક્ટર આંબેડકરનો આત્મા આ શરીર છોડીને પરમાત્મામાં વિલીન થઈ ગયો હતો અને તેમની અંતિમ યાત્રામાં મોટો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. અંગ્રેજોનું જ્યારે આપણા દેશમાં સામ્રાજ્ય હતું ત્યારે અંગ્રેજોની આર્થિક નીતિની ટીકા કરવા માટે પ્રોબ્લેમ ઓફ રૂપી નામનું પુસ્તક લખીને અંગ્રેજોની સામે બાથ ભીડવાની વૈશ્વિક સ્તરે હિંમત કરનાર એ ડોક્ટર આંબેડકર હતા. તો વળી પાકિસ્તાન અને ભારતના ભાગલા વખતે ભારતમાં રહેલા તમામ મુસ્લિમોને પાકિસ્તાનમાં અને પાકિસ્તાનમાં રહેલા તમામ હિન્દુઓને ભારતમાં લાવવા જોઈએ એવો પોતાનો સ્પષ્ટ અભિપ્રાય આપનાર એ પણ ડોક્ટર આંબેડકર જ હતા. આ દેશમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં જેમનો અમૂલ્ય ફાળો છે અને પ્રોબ્લેમ પાકિસ્તાન જેવા problem of rupee, thoughts on Pakistan જેવા અનેક પુસ્તકોના લેખક હોવા છતાં પણ જેની સાહિત્યકાર તરીકે ગણના કરવામાં આ દેશના સાહિત્યકારોએ ન કરી એવા એ ડોક્ટર આંબેડકર એ બહુમુખી પ્રતિભા ધરાવતા હોવા છતાં આ દેશના મોટા મહાપુરુષ તરીકે દેશમાં પ્રખ્યાત ન થઈ શક્યા, પરંતુ આ દેશે માત્ર ને માત્ર એમને એક દલિત નેતા તરીકે જ પ્રસ્થાપિત કર્યા. આવા ઉચ્ચ શિક્ષિત કારકિર્દી ધરાવનાર અને વિદેશમાં જઈને પણ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરનાર ડોક્ટર આંબેડકરનો આજની આ મહાન નિર્વાણ દિનની જયંતિએ તેમને યાદ કરવા એ એમના પ્રત્યેની કૃતજ્ઞતા જ નથી, પરંતુ એ ખરેખર પ્રતિભાને પારખવાની એક સમાજની કર્તવ્યની એક ફરજ છે. વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડની શિષ્યવૃત્તિને કારણે વિદેશમાં અભ્યાસ કરીને આવ્યા પછી સયાજીરાવની સરકારમાં નોકરી કરવા આવેલા ડોક્ટર આંબેડકરને જે કડવા અનુભવો થયા, એમના ઓફિસના કર્મચારીઓ દ્વારા એ અનુભવો થયા, ત્યારે આ ડોક્ટર આંબેડકર આ નોકરી છોડીને બોમ્બે પરત ગયા અને ત્યાં જઈને આ દેશના દબાયેલા કચડાયેલા દલિત સમાજના ઉત્થાન માટે તેમણે પોતાના સંઘર્ષનો પ્રારંભ કર્યો. શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોનો નારો આપનાર આંબેડકર એ ખરેખર એક વિચક્ષણ રાજપુરુષ હતા, પરંતુ આ રાજપુરુષને તેમની પ્રતિભાને અનુરૂપ તક આ દેશ આપી શક્યું નહીં. પરંતુ હાલમાં જ્યારે કેટલાક યુવાનો ભારત છોડીને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી વિદેશમાં જતા રહે છે, ત્યારે એવું કહેવામાં આવે છે કે પ્રતિભાઓને યોગ્ય તક મળતી ન હોવાને કારણે આ પ્રતિભા પલાયન થઈ જાય છે. તો અત્યંત ગરીબીમાંથી ઉછરેલા આવા ડોક્ટર આંબેડકરને પણ પોતાની પ્રતિભાની અનુસાર તક દેશમાં નહોતી મળી, ત્યારે પણ તેમણે ભારત છોડીને વિદેશમાં જવાનો વિચાર એ નહોતો કર્યો અને આ દેશને જ પોતાની કર્મભૂમિ બનાવીને પોતાનું કર્તવ્ય બજાવવાનું પસંદ કર્યું. આવા એક દેશભક્ત રાજપુરુષને આજની એમની પુણ્યતિથિ નિમિત્તે aalapnews હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવે છે. ભારત માતા કી.